દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ગ્રાઉન્ડ નટ ડીગર સબસિડી યોજના એટલે કે મગફળી કાઢવાના સાધનમાં જે સબસિડી આપવામાં આવે છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે મગફળી કાઢવાનું જે મશીન આવે છે એમાં સબસિડી આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ગ્રાઉન્ડ નટ ડીગર સાધનમાં કેટલી સબસિડી મળે છે, આ સાધનમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત સબસિડી પાત્ર ગ્રાઉન્ડ નટ ડીગર સાધનની ખરીદી ક્યાંથી કરવી, ઉપરાંત ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા, ઉપરાંત સબસિડીની રકમ ક્યારે જમા થશે, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપની આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આ ગ્રાઉન્ડ નટ ડીગરમાં કેટલી સહાય આપવામાં આવે છે એના વિશે આપણે વાત કરીએ તો ટ્રેક્ટરના હોર્સ પાવર મુજબ અલગ અલગ જાતિના ખેડૂતોને અલગ અલગ જમીનના વિસ્તાર મુજબ સહાય આપવામાં આવે છે. આ કોષ્ટક મુજબ દર્શક મિત્રો આપ સૌ જોઈ શકો છો, આ મુજબની સહાય આ સાધનમાં આપવામાં આવે છે. આ કોષ્ટકની આપણે વિસ્તૃત માહિતી મેળવીએ તો ટ્રેક્ટર હોર્સ પાવર મુજબ સબસિડી આપવામાં આવે છે અને એમાં સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે સામાન્ય વર્ગના ખેડૂતો હોય એમાં પણ જે પુરુષ ખેડૂત હોય કે જેમની જમીન 2 હેક્ટર કે તેનાથી વધારે હોય એવા ખેડૂતોને જેઓ ટ્રેક્ટર 20 બીએચપી સુધીના ચાલતા ગ્રાઉન્ડ નટ ડીગરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 24,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર 20 બીએચપીથી વધુ અને 35 બીએચપી સુધીમાં ચાલતા ગ્રાઉન્ડ નટ ડીગરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 32,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર 35 બીએચપીથી વધુ હોય એમાં ચાલતા ગ્રાઉન્ડ નટ ડીગરની ખરીદી પર કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 60,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે.
હવે દર્શક મિત્રો, આના સિવાયના જે અન્ય ખેડૂતો હોય, જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો અને એ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય, જેમાં નાના સીમાંત અને મહિલા એટલે કે જે ખેડૂતોની જમીન 2 હેક્ટર કરતાં ઓછી હોય અને મહિલા ખેડૂત હોય સામાન્ય જાતિના, એઓને ટ્રેક્ટર 20 બીએચપી સુધીના ચાલતા ગ્રાઉન્ડ નટ ડીગરની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 30,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર 20 બીએચપીથી વધુ અને 35 બીએચપી સુધીમાં ચાલતા ગ્રાઉન્ડ નટ ડીગરની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 40,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર 35 બીએચપીથી વધુ હોય એમાં ચાલતા ગ્રાઉન્ડ નટ ડીગરની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 75,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. દર્શક મિત્રો, હવે આપણે માહિતી મેળવીએ આ ગ્રાઉન્ડ નટ ડીગરમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી. તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં ગ્રાઉન્ડ નટ ડીગર નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌએ તારીખ 24 એપ્રિલ 2025થી તારીખ 15 મે 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે માહિતી મેળવીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, સાયબર કાફે એટલે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હશે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ના કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી આ સાધન માટે ઓનલાઈન અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ વિડીયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી એ મુજબ ઓનલાઈન અરજી ઘરે બેઠા મોબાઈલથી કરી શકો છો. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8 અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. દર્શક મિત્રો, આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ જે તે સ્થળે લઈ જઈ અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કર્યા બાદ આપ સૌએ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને ગ્રાઉન્ડ નટ ડીગર સાધનની ખરીદી માટે પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. જી હા દર્શક મિત્રો, આપ સૌની અરજી જો વહેલા તે પહેલાંના ધોરણે થઈ ગયેલ હશે તો તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપ સૌને આ સાધનની ખરીદી માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળે ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌને આ સાધનની ખરીદી માટે 30 દિવસની મુદત આપવામાં આવશે. મુદતની અંદર આપ સૌએ સબસિડી પાત્ર ગ્રાઉન્ડ નટ ડીગર સાધનની ખરીદી કરી લેવાની રહેશે. આ સબસિડી પાત્ર ગ્રાઉન્ડ નટ ડીગર સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, સરકારશ્રી દ્વારા માન્ય કરેલી એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત ikhedut portal પર ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકાય છે. જી હા દર્શક મિત્રો, આના માટે આપ સૌ જે ikhedut portal પર ઇનપુટ ડીલરો નામનો ઓપ્શન છે એની અંદર તમારા આજુબાજુના વિસ્તારમાં તમારા તાલુકા કે જિલ્લામાં આ સાધન માટે જે માન્ય ડીલર હોય એમની યાદી આપ સૌ કોન્ટેક્ટ નંબર સહિતની મેળવી શકો છો. આના માટે દર્શક મિત્રો, અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી. એ વિડીયો જોઈને પણ આપ સૌ જે તે સાધનમાં સબસિડી પાત્ર માન્ય કંપની અને ડીલરોના કોન્ટેક્ટ નંબર સહિતની વિગતો મેળવી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. આ સબસિડી પાત્ર સાધનની ખરીદી કર્યા બાદ દર્શક મિત્રો, આપ સૌએ સમય મર્યાદામાં તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને આ મુજબના ડોક્યુમેન્ટ ફરજિયાતપણે જમા કરાવી દેવાના રહેશે. સામાન્ય રીતે કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો સાધન સહાય ફોર્મ, ગ્રાઉન્ડ નટ ડીગર સાધનનું સાધન સહાય ફોર્મ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપ સૌને મળી જશે. એ ફોર્મમાં જરૂરી વિગતો ભરી સહી અંગૂઠા કરી આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, આપ સૌએ જે ઓનલાઈન અરજી કરી હોય એની પ્રિન્ટ કઢાવીને એની અંદર સહી અંગૂઠા કરીને ઓનલાઈન અરજીની પ્રિન્ટ રજૂ કરવાની રહેશે. એ અરજીમાં જો સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે આપ સૌએ જે ખાતામાં ઓનલાઈન અરજી કરેલ હોય એ ખાતામાં એક કરતાં વધારે ખાતેદારોનું નામ હોય તો અરજદાર સિવાયના અન્ય ખાતેદારોનું સંમતિપત્રક જે અરજીના પ્રિન્ટ હોય એના પાછળના પેજમાં હશે, એમાં આપ સૌએ સહી અંગૂઠા કરીને રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, પૂર્વ મંજૂરીનો હુકમ. આ સાધનની ખરીદી માટે આપ સૌને જે પૂર્વ મંજૂરીનો હુકમ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપવામાં આવેલ હશે, એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનો રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, સાધનની ખરીદીનું અસલ પાકું બિલ. આપ સૌએ આ સાધનની ખરીદી કરેલ હશે એ ડીલર પાસેથી આપ સૌને આનું અસલ પાકું બિલ મળી જશે, એ બિલ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, સાધનનો લાભાર્થી સાથે ફોટો. ગ્રાઉન્ડ નટ ડીગર તમે જે ખરીદી કરેલ સાધન હશે એ સાધન આખું દેખાય અને લાભાર્થી અરજદાર હોય એ પણ બાજુમાં ઊભા રહી બંને આખા દેખાય એ રીતે 4x6માં ફોટો કઢાવીને આપ સૌએ રજૂ કરવાનો રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, મોડેલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો. આ સાધન ઉપર એક એલ્યુમિનિયમની પ્લેટ લગાડેલી છે લંબચોરસ, એમાં મોડેલ નંબર, સિરિયલ નંબર વગેરેની વિગતો લખી છે. એ ફોટાની પ્રિન્ટ આપ સૌએ 4x6માં કઢાવીને આની સાથે રજૂ કરવાની રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક. એટલે કે દર્શક મિત્રો, આ ભાવપત્રક અને માન્યતા પત્રક આપ સૌએ જે આ સાધનની ખરીદી કરેલ હશે એની સાથે બિલની સાથે જે તે ડીલર આપને આપશે એ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, 7/12 અને 8અ, ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકની નકલ, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે અરજી કરતી વખતે જે કોઈ ખેડૂત અરજદાર દિવ્યાંગ હોય તો એમણે દિવ્યાંગ તરીકે દર્શાવેલ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર ફરજિયાતપણે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, જાતિનો દાખલો એસસી અને એસટી કેટેગરીના લાભાર્થી માટે, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોએ જાતિનો દાખલો ફરજિયાતપણે રજૂ કરવાનો રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ ઉપરાંત દર્શક મિત્રો, જો એમના દ્વારા અન્ય કોઈ ડોક્યુમેન્ટ જણાવવામાં આવે તો એ મુજબના ડોક્યુમેન્ટ પણ આપ સૌએ આ સમય મર્યાદાની અંદર અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌને તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ દ્વારા એક આ સાધનનો ચકાસણી કેમ્પ રાખવામાં આવશે. ત્યારે આપ સૌને જે તે સ્થળે આ સાધન લઈને બોલાવવામાં આવશે. ત્યાં આગળ આપ સૌએ તમારા આ ગ્રાઉન્ડ નટ ડીગર સાધનની ચકાસણી કરાવવાની રહેશે. ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા તમારા આ સાધનનું વેરિફિકેશન કરવામાં આવશે અને વેરિફિકેશન થઈ જાય ત્યારબાદ તમને જે સબસિડીની રકમ મળવાપાત્ર હશે એ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ગ્રાઉન્ડ નટ ડીગર સાધન માટે ઓનલાઈન અરજી કરી શકો છો અને એ સાધનની ખરીદી કરી એમાં સબસિડી મેળવી એ સાધનનો ખેતીમાં ઉપયોગ કરી એમાંથી ખૂબ સારી રીતે ઉત્પાદન લઈ શકો છો અને એમાંથી ખૂબ સારી રીતે આવક મેળવી શકો છો.
દર્શક મિત્રો, આ સાથે આપ સૌને જણાવી દઈએ કે ખેતીવાડીમાં અન્ય બીજા ઘણા ઘટકોમાં જે સબસિડી આપવામાં આવે છે એ તમામ ઘટકોમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતીવાળા વીડિયો પણ અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. ઉપરાંત અમારી ચેનલની મુલાકાત કરતા આપ સૌને એ તમામ વીડિયો મળી જશે. એમાંથી આપ સૌને જે તે સાધનમાં સબસિડી લેવાની હોય એ વીડિયો જોઈને જે તે સાધનમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા આ વિડીયોની માહિતી પહોંચી જાય અને દરેક ખેડૂત ભાઈઓ આ સાધનનો સબસિડી માટે લાભ લઈ શકે. આભાર.